મિત્રો, દરરોજ અંગ્રેજી બોલતા હોય ત્યારે ઘણી બધી વાર એવી તકલીફ પડતી હોય છે કેવી રીતે પ્રેક્ટિસ કરવી. અને જે ગુજરાતીઓ હોય છે એ ગુજરાતીઓને ખાસ આજે એક મારો સંદેશો સાંભળી લેજો કે દરેક ગુજરાતીઓને પ્રેક્ટિસ કઈ રીતે કરવી જોઈએ કે જેથી અંગ્રેજીમાં એ પાવરફુલ થઈ શકે. હિન્દી મીડિયમવાળા બચ્ચાઓને ભાઈ તકલીફ નથી પડતી, ફટાફટ english શીખે છે. તો ગુજરાતી મીડિયમવાળાને કેમ તકલીફ પડે, શું કામ તકલીફ પડે છે, એનું રીઝન તમને હું આજે કહીશ, બરોબર? આજનો ટોપિક જ એવો છે, ઘણા બધા સેન્ટેન્સીસ તમારી સમક્ષ લઈને હું આજે આવી ગયો છું અને એ સેન્ટેન્સીસ એવા છે, એ વાક્યો એવા છે કે જે વારંવાર ઉપયોગમાં આવે છે, બરોબર? જે ડેઇલી લાઈફમાં આપણે વાપરીએ છીએ કે પણ ઘણી બધી વાર આપણને ખબર નથી પડતી કે આ સેન્ટેન્સ કઈ રીતે બોલાય, બરોબર? આપણે ગ્રામર ઘણું બધું શીખી ગયા, એમાં આપણને ખબર પડે કે આ સેન્ટેન્સ આ રીતે બોલાય છે, સો ટકાની વાત છે. બટ તકલીફ ત્યાં પડે છે કે ભાઈ કઈ રીતે કોઈ પણ પ્રકારનું સેન્ટેન્સ છે એ બનાવવું, કઈ રીતે, એ બધું શીખી ગયા. પણ ઘણા બધા સેન્ટેન્સીસ એવા હોય છે કે સાહેબ એમાં ઘણીવાર ગ્રામરની જરૂર નથી પડતી, ઘણી બધી વાર એમાં કોઈ એવી કોઈ ટ્રીકની જરૂર નથી પડતી, એવા સેન્ટેન્સીસ તમારે યાદ રાખવા પડે, એની પ્રેક્ટિસ રોજે કરવી પડે. એટલે જ આજે આજનો ટોપિક જ એવો છે કે ભાઈ જે ગુજરાતીઓને અંગ્રેજી શીખવા આવા વાક્યો જરૂર રોજે બોલવા જ જોઈએ. જ્યારે ડગલે ને પગલે તમે અંગ્રેજી બોલો છો, બરોબર, એને ધીમે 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 ફ્લુઅન્ટ કરવાનું છે, બરોબર છે? જેમ જેમ આપણે ગુજરાતી શબ્દોને રિમૂવ કરતા જાશું એમ એમ આપણામાં અંગ્રેજી વધારે ફિલઅપ થતું જશે. કોઈ એક પાણીનો ગ્લાસ આખો ભરેલો હોય, એમાં દૂધ ભરવું હોય તો પાણીના ગ્લાસને ખાલી, પાણી ખાલી કરવું પડશે, પછી દૂધ આવશે ને. અત્યારે આપણે પાણીમાં થોડીક જગ્યા છે, દૂધ જેવું નાખી રાખી, દૂધ એ english છે, બરોબર છે? હવે એમ નો કહેતા દૂધ તો આપણું ગુજરાત, ભાઈ એ એમ નથી, આ તો જસ્ટ એક એક્ઝામ્પલ છે, એક્ઝામ્પલ તરીકે આપું છું. એટલે પાણી ખાલી કરીને આખું દૂધ ભરવા માટે તમારે રોજે પ્રેક્ટિસ કરવી પડે, રોજે રોજે રોજે, બીજી કઈ વાત જ નહીં. તો ટોપિકની શરૂઆત કરીએ આજના આ લેક્ચરની. મિત્રો, હું છું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. વિડીયોની શરૂઆત કરું એની પહેલા મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન જરૂર દબાવી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, કારણ કે જેથી તમને ખબર પડે. અને તમને જો કે ખબર જ છે કે દરરોજ સાંજે નવ વાગે એક લેક્ચર આવે છે, પછી રજા હોય, સન્ડે હોય, મંડે હોય, ટ્યુઝડે હોય, ગમે એ ડે હોય, ગમે એ તહેવાર હોય, આપણો સાંજે નવ વાગે એક લેક્ચર આવે છે જે તમારા અંગ્રેજીને ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે ઉપયોગી ખૂબ જ નીવડતો હોય છે. એવા આપણે ટોપિક લઈને આવતા હોય છે. આખો દિવસ એક વિડીયો બનાવવા માટે હું રિસર્ચ કરતો હોય છે જેથી તમારું અંગ્રેજી સરળ બને, બરોબર? એના માટે ખાસ એક વખત આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આપણે આ વિડીયોને લાઇકનું બટન દબાવી દેજો, જેથી મને મોટિવેશન મળે અને હું તમારા માટે આવા નવા નવા વીડિયો બનાવતો રહું. ઓકે, શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો મેં સૌથી પહેલા એક પ્રશ્ન કીધો તો શા માટે ગુજરાતીઓ જે છે એને તકલીફ પડે છે? કારણ કે આપણે વારંવાર ગુજરાતી શબ્દોનો જ ઉપયોગ કરીએ છીએ, અંગ્રેજી શબ્દોના ઉપયોગ ઓછા કરીએ છીએ. સેન્ટેન્સીસ બોલવું હોય તો આપણે સેન્ટેન્સીસ ઓછા બોલીએ છીએ, બધા ગુજરાતીમાં. આ અહીંયા આવતો એ એ પપ્પા એને એમ કે ને કમ here, અહીંથી ચાલ, તો ગો there બોલો ને સાહેબ, ખબર છે તો છતાંય નથી બોલતા. તો આવા શબ્દો તમને લાગશે આવા શબ્દો બોલીને થોડું ઇમ્પ્રુવ થાય. અરે કોન્ફિડન્સ આવે એવા શબ્દો બોલ, વારંવાર બોલવાથી બીજો શબ્દ આવશે, ત્રીજો આવશે, ચોથો આવશે. દસ શબ્દો ગુજરાતી સેન્ટેન્સ બોલ્યા, દસ શબ્દો વાળું, એમાંથી તમે ચાર શબ્દો તો ઇંગ્લિશના નાખો, પછી પાંચ, પછી છ, પછી સાત, આઠ, નવ, દસ, પછી આખું સેન્ટેન્સ ઇંગ્લિશનું બોલો. તો ધીમે ધીમે શબ્દો ગુજરાતીના છે ને રિમૂવ કરવા પડશે if you want to speak English fluently. Okay, તો ખાસ યાદ રાખજો. ઓકે, શરૂઆત કરીએ તો સૌથી પહેલા શરૂઆત કરીએ જેને સાવ બેઝિક થી શીખવું છે. મિત્રો, દસ જાન્યુઆરી પહેલા એક વખત હું તમને કહી દઉં, દસ જાન્યુઆરી આજે કેટલી થઈ? સાત, આઠ, નવ ને દસ, ત્રણ દિવસ રહ્યા છે. જેને પણ આ કોર્સ હજી લેવાનો બાકી હોય લઈ લેજો. નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. એક વર્ષ સુધી તમારા ફોનમાં આ કોર્સ ચાલુ રહેશે. ઇન્ફોર્મેશન વધારે માટે તમારા નંબરનો Contact કરી શકો. થોડી ઘણી અહીં આપેલી જ છે. દર બુધવારે એક લેક્ચર લાઈવ હશે, સંપૂર્ણ પ્રેક્ટિસ કરાવવામાં આવશે પહેલેથી, એકડ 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 એકથી. દર બુધવારે એક લાઈવ લેક્ચર, ફેબ્રુઆરીથી લેક્ચર સ્ટાર્ટ થઈ જશે. એટલે ખાસ આ મહિનામાં હું તો કહું દસ તારીખ પહેલા જોડાઈ જ જાઓ. એટલે ફેબ્રુઆરીના પણ, કારણ કે દસ તારીખ પર નહીં જોડાય નવસો નવ્વાણું ને વધારે હશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ આ વખતે આપણે નવું એડ કર્યું છે આ બધું, બરોબર છે? પાછલા કોર્સ કરતા આ વસ્તુ આમાં વધારે એડ છે, એટલે આ તમને વધારે ઇમ્પ્રુવમેન્ટ લઈ આવશે. બેઝિકથી જ કોર્સની શરૂઆત થશે સાવ એબીસીડી થી. એટલે આ તમારા માટે સ્પોકનના તમામ વીડિયો રેકોર્ડેડ મળશે અને લાઈવ આવશે દર અઠવાડિયે. જ્યાં તમે કાંઈ પ્રશ્ન છે તો મને પૂછી શકશો, કઈ ડાઉટ છે તો ક્લિયર કરાવી શકશો. એટલે આ કોર્સ ખાસ લઈ લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે, ડાઉનલોડ કરી લેજો, ડાઉનલોડ કરી લેજો. હજી નથી કરી તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, સર્ચ કરશો તો આવી જશે. ન નંબર ઉપર Contact કરો. અને Vijay Nakiya English ગુરુ આપણી Instagram ચેનલ છે, જેમાં આપણે રીલ્સ તમે ખાલી જોજો, એક વખત જોવા જાજો કેવી રીલ્સ હોય છે. ડે ટુ ડે એક દિવસમાં બે રીલ્સ મૂકીએ છીએ, જેથી તમારું અંગ્રેજી રીલ્સમાંથી નહીં ઇમ્પ્રૂવ થાય. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. હવે શરૂઆત કરીએ આપણા લેક્ચરની. સૌથી પહેલા ઘણા બધા પહેલા ગુજરાતી સેન્ટેન્સ આવશે, નીચે english, કે આવું ગુજરાતી બધું પતી ગયું તો it's all over. તો આવા ગુજરાતી સેન્ટેન્સને તમે કઈ રીતે અંગ્રેજીમાં, હવે કોઈ દી એમ નહીં બોલવાનું બધું પતી ગયું, આ બધું રેડી પતી ગયું તો it's all over, એવી રીતના હવે બોલવાનું થશે. આ ધ્યાન રાખવાનું, બરોબર? હવે બીજું, મને તે કહેવા માટે દબાણ કરશો નહીં, ફોર્સ નહીં કરશો, તો don't make me say it, don't make me say it. અથવા તો જો એક સેન્ટેન્સ, અંગ્રેજી એવું છે કે ભાઈ એકનું એક સેન્ટેન્સ તમે ચાર રીતે પાંચ રીતે બોલી શકો. Don't force me, to say it. આ રીતે તમે બોલી શકો. રેડી? એટલે ઘણા બધા સેન્ટેન્સ, પણ આ આપણે થોડાક એડવાન્સ લેવલના સેન્ટેન્સીસ લઈને આવ્યા છીએ. આજકાલ બહુ વધારે ઠંડી પડે છે, પડે જ છે ને ભાઈ આજકાલ, હે? તો It's freezing nowadays બોલો ને રોજ, આજકાલ બહુ ઠંડી પડે છે એવું બોલો એના કરતા It's freezing nowadays. Freezing એટલે ઠંડી પડવી. બધું આરામથી થઈ ગયું. Everything went smoothly. Smoothly એટલે આરામથી. બધું ખોટું થયું, જે થયું એ બધું ખોટું થયું, તો એવરીથિંગ એટલે બધું, વેન્ટ રોંગ બધું ખોટું થયું, તો Everything went wrong. તમારા સીટ બેલ્ટ બાંધો ભાઈ, સીટ બેલ્ટ બાંધો તો Fasten your seat belt. Fasten એટલે મતલબ શું થાય? બાંધી લ્યો. આને ભરો તો Fill this out. આને ભરી લ્યો તો Fill this out. આ ફોર્મ ભરો તો Fill this form out. ઘણીવાર ફિલ this form એટલું બોલે, ફિલ this form out એમાંય બોલી શકો તમે. તફાવત શોધો, શોધો એટલે find. Find the differences. Find the differences. બોલ શોધો તો Find the ball. Pen શોધો, Find the pen. કેમેરો શોધો, Find the camera. Simple વસ્તુ, એકની એક સેન્ટેન્સ તમે ઘણી બધી રીતે બનાવી શકો. તમારું કામ પૂરું કરો, Finish your work. તમારું કામ પૂરું કરો, Finish your work. પ્રથમ વસ્તુ પ્રથમ, પહેલા ઈ પહેલા, તો First things first. પ્રથમ વસ્તુ પ્રથમ એટલે પહેલા ઈ પહેલા, તો ફર્સ્ટ થિંગ ફર્સ્ટ. નિયમોનું પાલન કરો તો Follow the rules. એ તો બધાને ખબર જ હોય. તમારું દિલ કે ને એમ કરો, તમારું મન કે એમ કરો, Follow your hearts. જ્યારે આપણે કઈ ડિસિઝન લેવાનું હોય, કેમ કરવું, શું કરવું, દિલની સાંભળવાની, કોઈ નહીં સાંભ- મારું દિલ શું કે છે, મારું મન શું કે છે, આમ કરવાનું, ડિસિઝન લઈ લેવાનું, બરોબર છે? તે વિશે ભૂલી જાઓ, Forget about that. તે વિશે ભૂલી જાઓ તો Forget about that. થોડી ઊંઘ લો, બરોબર? પંદર પંદર કલાક પાડણ જેમ પડ્યા નો રહ્યો તો Get some sleep. એટલે અથવા તો એમાંય કેવું હોય, ભાઈ થોડી વાર હુઈ લ્યો તો Get some sleep એમ. વહેલા ત્યાં પહોંચો, Get there early. Get there early. There early, early એટલે વહેલું. બહાર કસરત કરવા જાઓ, Go exercise outside. Go exercise outside. શોધવા જાઓ, Go find out. Go find out. તે લઈ જાઓ, Go get that. તે લઈ જાઓ તો Go get that. Popcorn બનાવવા જાઓ, Go make popcorn. Go make popcorn. લઈને બેસો, સોરી, જઈને બેસો, Go sit down. બીજે ક્યાંક જાઓ, Go somewhere else. Go somewhere else. બીજે ક્યાંક જાઓ. તેને સોંપો તો Hand it over. Hand it over એટલે તેને સોંપો. નાસ્તો કરી લ્યો, Have a snack. હવે તમને થાય સર, નાસ્તો એટલે બ્રેકફાસ્ટ નું થાય, પણ આ નાસ્તો એટલે ચાર પાંચ વાગે આપણે નથી બલુંગિયા ને એવું ખાતા, આ ઈ સ્નેક કહેવાય. સવારના નાસ્તાને તો બ્રેકફાસ્ટ જ કહેવાય, બ્રેકફાસ્ટ નહીં, બ્રેકફાસ્ટ. મને સાંભળો, Hear me out અથવા તો Listen to me. મને મદદ કરો, Help me up. Help me up એટલે કે મને મદદ કરો. અરે પાછળ ફરો, Hey, turn around. નથી કહેતા, એ પાછળ તો ફર, પાછળ ફરો, Hey, turn around એમ.
ઇતિહાસ પુનરાવર્તિત થાય છે, ઇતિહાસ પાછો ફરે જ છે, તો History repeats itself. History એટલે ઇતિહાસ, રિપીટ્સ એટલે કે પાછો ફરે છે, ઇટસેલ્ફ એટલે પોતાની જાતે, જેવું કરો એવું ભરો એમ. તમારો શ્વાસ રોકી રાખો, Hold your breath. આપણે જ્યારે કસરત કરતા હોય ત્યારે તમારો શ્વાસ રોકી રાખો, તો Hold your breath, એવી રીતે એમ. લાગ્યા રહો ભાઈ, બીજી કઈ વાત નહીં, અંગ્રેજી શીખવામાં લાગ્યા રહો, તો કે Hold your ground એટલે કે લાગ્યા રહો. આવતીકાલે મળીએ, I will see you tomorrow. આવતીકાલે મળીએ તો We will see you tomorrow. વધુ પાણી ઉમેરો, Add more water, add more water. લગભગ દરેક જણ ગપસપ કરે છે, બધાય ખુશપુશિયા જ છે અહીંયા. Almost everyone gossips. Gossips એટલે ગપસપ કરવી, અહીંની અહીંયા ને ઓલાની અહીંયા, ઓલી તારા વિશે આવું કહેતી હતી, ઓલો તારા વિશે આવું કહેતો હતો. ભાઈ ભાઈ એ મૂકને તમે તમારું કરો ભાઈ, બરોબર? એટલે ગોસિપ એટલે ગપસપ કરવી એમ, બધાને મજા આવતી હોય. ફોન ઉપાડો, Answer the phone, pick up the phone, બે રીતે બોલી શકો. કંઈ પણ થઈ શકે છે, Anything could happen. કંઈ પણ થઈ શકે છે તો any could sorry anything could happen. કંઈ પણ ચાલશે, Anything will do, any will anything will do. બંને નશામાં હતા, બંને નશામાં હતા, Both were intoxicated. Intoxicated એટલે નશામાં. બંને બેભાન હતા, Both were unconscious. Both were unconscious. Unconscious એટલે બેભાન હતા. નાસ્તો પીરસવામાં આવ્યો છે, બેહી જાઓ ભાઈ, કરી લ્યો, તો બ્રેકફાસ્ટ, જો ફાસ્ટ નહીં, Breakfast is served. Passive વોઇસનું વાક્ય છે એટલે પીરસવામાં આવ્યો છે. તે અહીં લાવો, Bring that here. તે અહીં લાવો એટલે Bring that here. વેપારમાં સુધારો થયો, વેપારમાં સુધારો થયો છે તો Business has improved. Business has improved. તમારામાં અંગ્રેજીમાં ઇમ્પ્રુવ થયું છે? હા, તો અંગ્રેજીમાં સુધારો થયો છે તો અંગ્રેજી એટલે કે English has improved. જો થયું હોય તો વિડીયોને લાઈક કરી દેજો સાહેબ. મને એક વખત વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, એટલે બસ આપણે એટલું જોઈએ, જેથી મને મોટિવેશન વધારે મળે. તમને સાહેબ દર વખતે તમે આ ના વસ્તુ કરો, પણ હું તમારા માટે એટલું, તમારા માટે લાઈકનું બટન દબાવી દેવાનું, બીજું કાંઈ નહીં કરવાનું, બરોબર છે? મદદ માટે કોલ કરો, Call for help. તમારે કાંઈ મદદ માટે છે તો કોલ ફોર હેલ્પ. અને હા, spoken English શીખવા માટે આ કોર્સ પાછો એક વખત કહી દઉં છું, બરોબર? જે લોકો હમણાં જોડાણા એને કહી દઉં, ડ્યુરેશન એક વર્ષનો છે. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું કોલ કરજો આમાં, બરોબર છે? ખાસ. અને નવસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે અને દર બુધવારે એક લાઈવ લેક્ચર આવી જશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન છે, ડાઉનલોડ ન કરી તો કરી લેજો.
દસ તારીખની ઓફર છે, દસ તારીખ પછી આમના તમને પ્રાઇસ વધારો થઈ જશે. રેડી? એટલે ખાસ મિત્રો, જેને પણ કોર્સ નથી ખરીદ્યો એ ખરીદી લેજો. ચલો, એના પછી પરિવર્તન જરૂરી છે, તો પરિવર્તન જરૂરી છે તો ચેન્જ is needed. એના પછી પરિવર્તન શક્ય છે તો ચેન્જ is possible. પરિવર્તન એટલે ચેન્જ. એના પછી છે પરિવર્તન ડરામણું છે તો ચેન્જ is scary. Scary એટલે ડરામણું. બાળકોને કેક ગમે છે તો children like cake. Children like cake એટલે કે બાળકોને કેક ગમે. ક્રિસમસ આવી રહી છે તો વહી ગઈ છે તો ક્રિસમસ is coming. કોઈ પણ તહેવાર આવી રહ્યો છે તો તમે આ રીતે બોલી શકો. બારીઓ સાફ કરો, Clean the windows. Clean the windows. Gate બંધ કરો, Close the gate. તમારી આંખો બંધ કરો, Close your eyes. તમારું મોઢું બંધ કરો, Shut up your mouth. જલ્દી પાછા આવો, Come again soon. જલ્દી પાછા આવો તો Come again soon. આવો અને જુઓ, Come and see. આવો અને જુઓ તો Come and see. તરત આવો, Come at once. આવો અને તે મેળવો, Come and get it. આવો અને તે મેળવો તો Come and get it. વહેલા ઘરે આવો સાહેબ, નથી કહેતા લગ્ન થઈ ગયા ને ખબર છે. Come home early. Come home early. આવો અમારી સાથે જોડાઓ, Come join us. આવો અને અમારી સાથે જોડાઓ અને અંગ્રેજી બોલતા થઈ જાઓ. ચલો, બધાને મળવા આવો, Come meet everybody. Come meet everybody. વિચારો શું થઈ શકે? વિચારો જોઈને શું થઈ શકે? તો એવું કેવું હોય, Consider a possibility. Consider a possibility. તમારી જાતને ભાગ્યશાળી માનો, Consider yourselves. જો યોર સેલ્વ્સ આવ્યું, your self કીધું હોય તો તમને એક વ્યક્તિને કીધું હોય. Your સેલ્વ્સ એટલે કે બધાય લોકો, તમને બધાયને લકી. તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખો, Control your emotions. ઘણી વાર કહેતા, ભાઈ તારી લાગણીઓને તારા મનમાં રાખ, હે લાગણીઓ કંટ્રોલમાં રાખ બેટા, તો Control your emotions તમે કહી શકો. મારા માટે રસોઈ કરો, Cook for me. મારા માટે રસોઈ કરો, Cook for me. ભ્રષ્ટાચાર ખોટો છે તો કરપ્શન એટલે ભ્રષ્ટાચાર is wrong. Wrong એટલે ખોટો છે. કાગડા કાળા જ હોય છે ભાઈ, કાગડા કાળા છે તો ક્રોઝ એટલે કાગડા, આર બ્લેક, કાગડા કાળા છે. ફાલતુ બકવાસ નહીં કરવાની, ફાલતુ બકવાસ બંધ, તો Cut the nonsense. Cut the nonsense એટલે ફાલતુ બકવાસ નહીં. મારી સાથે ડાન્સ કરો, ઢીંચ ઢીંચ, તો Dance with me એમ. ડાન્સમાં મજા આવે છે, હે ડાન્સમાં મજા આવે છે તો Dancing is fun. ડાન્સમાં મજા આવે, પ્રશ્ન નથી પૂછ્યો, ડાન્સમાં મજા આવે છે, હા તો Dancing is fun. જમવાનું સ્વાદિષ્ટ હતું, આ હા હા, આ પાણી આવી ગયું. Dinner was delicious. પછી અહીંયા જમવાનું લંચ હોય તો લંચ કહેવાનું, બ્રેકફાસ્ટ હોય તો બ્રેકફાસ્ટ. ડિલિશિયસ નો મિનિંગ થાય સ્વાદિષ્ટ, આમ કાંઈ ઘટે નહીં એવું. અંદર આવો, Do come in અથવા તો Come in.
એ ફરીથી કરો. Do it again. Do it again, ફરીથી કરો. હળવાશથી કરો. Do it gently. હળવાશથી કરો, જેન્ટલી. તે પછીથી કરો. Do it later. એ પછી કરજો ભાઈ. Do it later. જવા દો, અત્યારે રહેવા દો, પછી કરજો. Do it later. તમારી જાતે જ કરો. Do it yourself. Like તમારી જાતે જ કરો, બરોબર છે? તો do it yourself. ઝડપથી કંઈક કરો. Do something quickly. Do something quickly. તમારું કામ કરો, તો એવું કેવું હોય તો do your job, બરોબર છે? Do your job. તમારી શરત બમણી કરો. તમારી શરત છે એ ડબલ કરો, તો double your bet. Bet એટલે શું થાય? તમારી બેટ. બેટ એટલે થાય શરત. વધુ ધીમેથી ખાઓ. ડાયબાજ રાખોમાં, ધીમે ધીમે ચાવી ચાવીને ખાઓ, તો eat more slowly. Eat more slowly. શિક્ષણ મહત્વનું છે. Education is important. Education is important. બહુ બહુ થઈ ગયું, બસ હવે બહુ થઈ ગયું. Enough is enough. બસ હો, બહુ થઈ ગયું. Enough is enough. ત્યારે આપણે એમ બોલીએ, Enough is enough. આ તમે ઘણા મૂવીઝમાં સાંભળ્યું હશે. દરેક વ્યક્તિને વ્યક્તિ તેને માને છે. Everyone believes it. ઘણી વાર નથી કહેતા કે બધા લોકો આને માને છે, બધા લોકો આને માને છે, તો everyone believes it, બરોબર છે? એના પછી દરેક વ્યક્તિ તમને દોષ આપે છે. દરેક વ્યક્તિ તમને જ દોષ આપે છે. Everybody blames you. Blames એટલે દોષ આપવો, એની ઉપર ઢોળી દેવું, ભાઈ આના લીધેથી ભાઈ થાય છે, ભાઈ આ આવ્યો ને એટલે આ બુંદિયારો છે. તો બ્લેમ્સ એટલે એ ટૂંકમાં એક પ્રકારનો દોષ આપે. બધા ડરી ગયા. Everybody got scared. બધા ડરી ગયા. એવરીબડી, એવરીબડી બધા. દરેક જણ ઉત્સાહિત છે. Everybody is cheering. Everybody is cheering. બધા સૂઈ રહ્યા છે. Everybody is sleeping. બધા સૂઈ રહ્યા છે, તો everybody is sleeping. બધા કામ કરતા રહે. બધા કામ કરતા, Everybody kept working. Everybody kept working એટલે બધા કામ કરતા રહ્યા. બધા મને ઓળખે છે. Everybody knows me. હા, બધા મને ઓળખે છે. તે બધાને ખબર છે. Everybody knows that. બધાને ખબર છે ભાઈ, તો everybody knows that. બોલો ને આવું સેન્ટેન્સ. બધા તેને પસંદ કરે છે, તો Everybody likes him. બધા તેને પસંદ કરે. Everybody likes him. બધા નિરાશ દેખાતા હતા. Everybody looked disappointed. બધા નિરાશ દેખાતા હતા, તો Everybody looked disappointed. બધા નર્વસ દેખાતા હતા. Everybody looked nervous. બધા નર્વસ દેખાતા હતા, તો Everybody looked nervous. દરેક વ્યક્તિ મૂંઝવણમાં લાગે છે, તો Everybody looks confused. દરેક લોકો મૂંઝવણમાં લાગે છે, તો Everybody looks confused. દરેકને મદદની જરૂર છે, તો Everybody needs help. Everybody needs help. દરેક વ્યક્તિ સુખ શોધે છે. સાચી વાત છે ને ભાઈ? દરેક વ્યક્તિ સુખ શોધે છે. Everybody seeks, seeks એટલે શોધવું, હેપીનેસ, હેપીનેસ બધા શોધે છે. પણ આપણા વીડિયો જોજો, સુખી સુખ. બધાએ એવું વિચાર્યું. Everybody thought so. બધાએ એવું વિચાર્યું, તો Everybody thought so. બધા ચોંકી ગયા, તો Everybody was startled.
બરોબર? Everybody was startled. બધા ચોંકી ગયા, બધાને નવાઈ લાગી. Everybody was surprised. બધાને નવાઈ લાગી તો everybody was surprised. બધાએ સારું કર્યું. Everybody did well. કર્યું એટલે ડીડ. મિત્રો, ખાસ કેવો લાગ્યો વીડિયો એક વખત કોમેન્ટ બોક્સમાં કહી દેવાનું છે. અને આ જેટલા પણ ટોપિક મેં કરાવ્યા, બરોબર છે, એ ટોપિક ખાસ ઇમ્પોર્ટન્ટ છે. અને હજી તમે આપણો જે કોર્સ છે એ પરચેસ નથી કર્યો તો કોર્સને પરચેસ કરી લેજો. બે થી ત્રણ દિવસ બાકી રહ્યા છે. ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. ખાસ મિત્રો, એ કોર્સ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આપણા નંબર નીચે આવતા જ હશે, એને એમાં Contact કરી શકો છો. અને એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો. ચેનલમાં નવા આવેલા છો તો સબસ્ક્રાઇબનું જરૂર દબાવી દેજો, જેથી મને વધારે આનંદ મળે અને તમારા માટે આવા નવા નવા વિડીયોઝ છે હું બનાવતો રહું, બરોબર છે? અને આપણી Instagram ચેનલ છે Vijay Nakiya English ગુરુ, એને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. અત્યારે જ ફોલો કરી દેજો. એમાં ઘણી બધી એવી રીલ્સ આવે છે જેથી તમારું અંગ્રેજી ઇમ્પ્રૂવ થઈ શકે. મિત્રો, નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે નવા અંદાજમાં ફરી પાછા મળીશું. તે સુધી બાય બાય, ટાટા.